નાઈ સમાજનો ઇતિહાસ પ્રથમ રક્તદાન શિબિર અને ભવ્ય લોક સાહિત્ય ડાયરાનું આયોજન. નાઈ સમાજ દ્વારા આયોજિત ઐતિહાસિક રક્તદાન શિબિર ને ભવ્ય લોક સાહિત્ય ડાયરો તારીખ 11/1/2025ના રોજ ઢીમા ગામે શ્રી ધરણીધર ભગવાન અને સૈનજી મહારાજની પવિત્ર છત્રછાયામાં સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. આ કાર્યક્રમ નાઈ સમાજના યુવાઓ અને વડીલોના સહયોગથી યોજાયો હતો, જેમાં 250 બોટલ રક્તનું સંગ્રહ કરવામાં આવ્યું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય નાઈ સમાજના દરેક વ્યક્તિને જરૂરિયાત પડે ત્યારે સહજતાથી રક્ત મળી રહે તે હેતુ હતો. આ માટે નિધિ બ્લડ બેંક થરાદ અને આદર્શ બ્લડ બેંક થરાદના સહયોગ અને સમગ્ર સમાજની મહેનતથી આ મહાન કાર્ય સફળ બન્યું. રક્તદાતાઓને સેનેજી મહારાજના ફોટા, સન્માન પત્રિકા ને રૂપિયા 5 લાખના વિનામૂલ્યના વીમાથી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર આયોજનમાં મુખ્ય આયોજનમાં કેશવભાઈ ભાટી બેણપ અને પ્રવીણભાઈ ગોહિલ કેશરગામ તથા તેમની રક્તદાન કેમ્પ સમિતિની ટીમે સમસ્ત નાઈ સમાજના યુવાનો ને વડીલોની અનન્ય મહેનત અને સેવાઓનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા નાઈ સમાજમાં આરોગ્ય વિશેની નવી જાગૃતિ આવે તેવા આશયથી સાથે આ પહેલ કરવામાં આવી હતી અને સમગ્ર સમાજ આ આયોજનની સફળતા માટે તમામ નાઈ સમાજ યુવાનો, વડીલો ખૂબ જ મહેનત કરી આ આયોજનને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું.